હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. કેમ છો મિત્રો, મજામાં ને? Geeta Gyan Gangaમાં પધારેલા સૌ ભાવિક ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજનો વિષય પ્રયાગરાજ અને કુંભ મેળો. તો વિષય બહુ સરસ છે અને આગળ પ્રયાગરાજના કુંભ મેળાનો વિડીયો મૂકેલો છે, વિસ્તૃત માહિતી માટે જોઈ લેવો. આ વિડીયોમાં ફક્ત પ્રયાગરાજ અને મહાસ્નાન માસની માહિતી આપને આપવામાં આવશે. તો તારીખ 13/1/2025થી 26/2/2025 કુંભ મેળો, પોષી પૂનમથી મહાશિવરાત્રિ અને મહાસ્નાન 13/1/2025થી 12/2/2025, પોષી પૂનમથી મહામાસની પૂનમ, માઘી પૂનમ, આ બે પર્વો એકી સાથે આવી રહ્યા છે. તો ભાવિક ભક્તોએ સ્નાન દાન માટે બહુ વિશેષ પર્વ છે. તો મિત્રો, સૌ પ્રથમ પ્રયાગરાજ. તો પ્રયાગરાજ અલ્હાબાદની આસપાસ છે, જો પોચ પ્રયાગનું મહત્વ છે. વિષ્ણુ પ્રયાગ, જો અલકનંદા અને ધોળી ગંગાનો નંદ પ્રયાગ, અલકનંદા અને નંદાકીની સમસ કર્ણ પ્રયાગ, અલકનંદા અને ભગીરથી, રુદ્રપ્રયાગ, દેવપ્રયાગ. તેને તીર્થરાજ ગયા પણ નામથી ઓળખાય છે. પહેલાના જમાનામાં પ્રતિષ્ઠાનપુરથી વાસુકી હ્રદ સુધીના ભાગને પ્રયાગરાજ નામથી ઓળખાતો હતો. તેના વિશે મહાભારતના વનપર્વમાં, અગ્નિપુરાણમાં, ગરુડ પુરાણમાં, નારદ પુરાણમાં, પદ્મ પુરાણમાં, સ્કંદ પુરાણમાં, મત્સ્ય પુરાણમાં પણ, કુર્મ પુરાણમાં પણ આ પ્રયાગરાજની ઉલ્લેખ છે અને તેનો મહિમા છે. તો મિત્રો, પ્રયાગરાજમાં બ્રહ્મા ઉત્તરની તરફ, વિષ્ણુ વિષ્ણુ પ્રયાગમાં અને શિવ રુદ્ર પ્રયાગમાં ગુપ્ત રૂપે બિરાજમાન છે એવું શાસ્ત્ર. તો મિત્રો, પ્રયાગરાજનું નામ સાંભળવાથી, તેના દર્શન કરવાથી, ત્યાં જે સંત સંકીર્તન કરવાથી, સ્નાન કરવાથી, માટીને સ્પર્શ કરવાથી અને ત્યાં રહેવાથી વ્યક્તિ પાપી પાપાત્મા પણ પુણ્યાત્મા બની જાય છે તેવું શાસ્ત્રોમાં વિધાન છે. સ્નાન કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તે મૃત્યુ પામનારને પુનઃ જન્મ થતો નથી, એટલે કે મુક્ત થઈ જાય છે.
પ્રયાગરાજનું વર્ણન તો પોચ કુંડ છે, તેમની મધ્યમાંથી ગંગા વહે છે અને સ્નાન જપ તપ કરવાથી 7 પેઢી તરી જાય છે. શાસ્ત્રોમાં વર્ણવ્યા પ્રમાણે પૃથ્વીની કમરનો ભાગ જે કહેવાય છે, સમસ્ત પૃથ્વીનું જે મધ્ય બિંદુ એટલે કે કમર કહેવાય, એ પ્રયાગરાજ છે. બધા જ તીર્થો પ્રયાગરાજમાં વિરાજમાન છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે 33 કરોડ તીર્થો છે, તેમાં મુખ્ય 10,000 તીર્થો છે અને તેમાંથી પણ મુખ્ય જે તીર્થ છે એ પ્રયાગરાજ તીર્થ ગણાય છે પૃથ્વી પરના, જેમાં એકવાર સ્નાન કરવાથી પૃથ્વી પરના કરોડો તીર્થોનું સ્નાન કર્યાનું ફળ મળે છે. અને એમાંય પાછું કુંભ મેળો, જો હજારો સાધુ સંતો ભારતમાં સમુદ્રકૂપ અને પ્રતિષ્ઠાનપુર એટલે કે જોશી, આ ત્રણ લોકમાં વિખ્યાત છે. જો 3 દિવસ નિવાસ કરી બ્રહ્મચર્યનું પાલન કરવાથી, દુષ્કૃતોનો ત્યાગ કરવાથી મુક્તિ મળે છે. જેમ ગંગા બધા જ તીર્થોમાં સર્વોત્તમ તીર્થ, બધી નદીઓમાં મહાનદી અને પાપીઓ માટે ત્રિલોક એટલે કે સ્વર્ગ, મૃત્યુલોક એટલે પૃથ્વી અને પાતાળ ત્રણેયમાં પાપનાશીની અને મોક્ષદાયિની ગણાય છે. ગંગા સર્વત્ર સુલભ છે, પરંતુ ગંગા દ્વાર એટલે કે ગંગોત્રી, ગંગાનું ઉદ્ગમ સ્થાન, પછી પ્રયાગરાજ એ ત્રિવેણી સંગમ કે ગંગા, યમુના અને સરસ્વતી ત્રણોનું સંગમ, અને ગંગા સાગર કે જ્યાં ગંગા સમુદ્રને મળે છે. આ ત્રણ વસ્તુ પૃથ્વી પર દુર્લભ છે, પુણ્યાત્માને જ પ્રાપ્ત થાય છે. હજારો વર્ષોના પુણ્ય જ્યારે ઉદય થાય છે ત્યારે જ મનુષ્ય ત્યાં પહોંચે છે અને ત્યાં સ્નાન કરવાનું અને દર્શન કરવાનો લાભ મળે છે. અને મહામાસમાં તો ગંગા યમુના સંગમ, સરસ્વતીમાં સંગમમાં સ્નાન કરવાથી 60,000 તીર્થ એકત્રિત થાય છે, 66,000. અને આવા સંજોગોમાં ગ્રહણ કે કુંભ પર્વ હોય તો સમસ્ત પ્રાણીઓના તીર્થો, સમસ્ત પૃથ્વીના તીર્થો તો પૃથ્વી પર હયાત સાધુ સંતો, પછી જે ચિરંજીવીઓ ગણાય છે, 7 ચિરંજીવીઓ, દેવતાઓ, ગંધર્વો, કિન્નરો, દરેક પણ કુંભ મેળામાં સ્નાનનો લાભ અદ્રશ્ય રીતે અવશ્ય લેશે. આમ કુંભસ્થાન, મહાસ્નાન અને ત્રિવેણી સંગમ અને પ્રયાગરાજ, આ બધું જ એકી સાથે 4 સંયોગો એક સાથે મળી રહ્યા છે મિત્રો. તો 13/1/2025થી 26/2/2025 એકવાર મહાભાગ્યશાળીને આવો મોકો મળે છે. સમય અને સગવડ હોય તો અવશ્ય લાભ લેવા જેવો છે મિત્રો. આજનો લાવો લઈએ રે કાલ કોણે દીઠી છે, બધું અહીં જ છોડીને જવાનું છે. ફક્ત સત્કર્મ એટલે કે પુણ્ય, દાન, સ્નાન સાથે જ આવશે અને ઊંચા લોકોની ગતિમાં લઈ જશે. નહીં તો જાનવર પણ જીવે છે, તે પણ મજૂરી કરે છે, તે પણ બાળ બચ્ચા પેદા કરે છે અને મરી જાય છે. તો પ્રાણીઓ અને મનુષ્યમાં ફરક શું? તે સાથે શ્રદ્ધા વિનાનો પાપી આત્મા લાખ પ્રયત્ન કરવા છતાં પણ આવો લાભ લઈ શકતો નથી. અને જો લઈ શકે તો શ્રદ્ધા વિના ફૂટેલા સકોરાની જેમ ખાલી ને ખાલી જ રહે છે. તો મિત્રો, શાસ્ત્રોમાં કહ્યું છે કે સાધુ દર્શન માત્રેણ તીર્થ કોટી ફલમ લભેત. તો કુંભ મેળામાં કરોડો કરોડો સાધુઓનો જ મેળો છે, તો કરોડો સાધુના દર્શન થવાના, તો કેટલા બધા મિત્રો લાભ એકી સાથે મળી રહ્યા છે. અને 2025નું વર્ષ નવીન વર્ષ, નવીન ગમે તો આજુબાજુ ફરવા જવું અને થાકીને ઘેર આવવું એ ના કરતા આવા ધર્મ સ્થાનને આટલા બધા સંયોગો ભેગા થાય છે, આટલું બધું પુણ્ય થાય છે, તો જો મનુષ્ય જીવન સફળ થતો હોય તો મિત્રો એકવાર સમય કાઢીને સગવડ હોય તો જવા જેવું છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. અને મિત્રો, આવતીકાલે તો શ્રીમદ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયનો બીજો શ્લોક છે. સૌને પધારવા નમ્ર વિનંતી.
શ્રી કૃષ્ણ ચંદ્રના મેરે શ્યામ સુંદરના ગુણ લાગાવો રે ગાવો રે મેરે શ્યામ સુંદરના ગુણ લાગાવો રે ગાવો રે મેરે શ્યામ સુંદરના મેરે શ્યામ સુંદરના મેરે કૃષ્ણ ચંદ્રના મેરે શ્યામ સુંદરના મેરે મુરલી મનોહરના ગુણ લગાવો રે ગાવો રે ભક્તો શ્યામ સુંદરના ગુણ લગાવો રે ગાવો રે ભક્તો શ્યામ સુંદરના.